Rajabhai Gautam, founder of RG Garment અને તેમના મિત્રો દ્વારા ડિંડોલી ખાતે આવેલ ઓલ્ડ એજ હોમમાં રહેતા 300થી વધુ લોકોને પોતાના ખર્ચે જમાડવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ હોય છે. શ્રાદ્ધ એટલે ભક્તિ સાથે કરવામાં આવતી પિતૃ તૃપ્તિની વિધિ કે જેના દ્વારા પૂર્વજો સંતુષ્ટ થાય છે. ત્યારે શ્રાદ્ધના પવિત્ર મહિનામાં હિન્દુ ધર્મના લોકો પોતાના વિધિ મુજબ મૃત પિતા અને દાદા પરદાદા માટે તેમજ માતા, દાદી અને પરદાદી માટે કરવામાં આવે છે. ત્યારે Rajabhai Gautam, founder of RG Garment અને તેમના મિત્રો દ્વારા ડિંડોલી ખાતે કરવામાં આવેલ ઓલ્ડ એજ હોમમાં રહેતા 300થી વધુ વૃદ્ધ લોકોને પોતાના ખર્ચે જમાડવામાં આવ્યું. તેનો હેતુ પોતાના પૂર્વજોને મૃતક આત્માઓની તેમના પુનર્જન્મ અથવા પૃથ્વી પર પુનઃપ્રાપ્તિ પહેલા નીચલાથી ઉચ્ચ ક્ષેત્રના સુધીના તેમની સફરમાં પોષણ, રક્ષણ અને ટેકો આપવાનો છે. ત્યારે હિન્દુ ધર્મમાં વિશેષ રીતે પિતૃપક્ષનું મહત્વ રહેલું છે.
જી, આપનું નામ?
જી, મારું નામ સાગરભાઈ સાલુંકે છે.
સાગરભાઈ, આજે કઈ જગ્યા પર આવેલો, શું પ્રોગ્રામ છે?
જે અમે લોકો ઓલ્ડ એજ હોમમાં આવેલા છે, જે અમારા જે મિત્ર છે રાજાભાઈ ગૌતમ, આ ભાઈની ટીમ દ્વારા જે જમવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ઓલ્ડ એજ હોમમાં, જે અમે લોકો જે પિતૃપક્ષના માધ્યમથી જમવા માટે લાવેલા છે કે આજે અમે લોકો પિતરોને ખવડાવીએ છીએ. જે મરનાર વ્યક્તિ ખાતું હોય કે ના ખાતું આ કોને જોયું છે, પણ જીતે જે આપણે માતા પિતાની સેવા કરવાના આપણે મોકો મળે છે. અને જે ઓલ્ડ એજ હોમ જે surat શહેરમાં અને તમામ દેશભરમાં છે, આ બધા બંધ થાય, આવી પરિસ્થિતિ ઊભી નહીં થાય કે અમારા માતા પિતાને આપણે ઓલ્ડ એજ હોમમાં મૂકી શકીએ. તો બધા જેટલા પણ આપણા લોકો છે, જેટલા પણ ભાઈઓ બહેનો છે, તો આ લોકોને એક જ કહેવા માંગુ છું કે ભાઈ, પિતૃને તમે જમાડવાનું કોઈ કામ નથી કરતા, પણ જીવત આપણા માતા પિતાની સેવા કરો, એવી જ અમારી તમારાથી ઉમ્મીદ છે.
हमारा नाम राजा भाई गौतम है, founder of RG garment from, और ये भीम आर्मी द्वारा आयोजित किया गया है। और ये जो पितरपक्ष का कार्यक्रम है, इस कार्यक्रम के उद्देश्य से हमने किया हुआ है कि इस समय जो पितरपक्ष का कार्यक्रम चल रहा है, ये पितरपक्ष का महीना चल रहा है, लोग पितरपक्ष मनाते हैं, पितरपक्ष मनाते हैं अपने पूर्वजों के खाने के लिए, लेकिन वो खाना खाते हैं कि नहीं खाते हैं किसने देखा। अभी जिंदा जीवित जीवित जो उनके माता पिता हैं वो लोग उनका सम्मान नहीं करते हैं, उनको वृद्धाश्रम भेज देते हैं। तो हमारा यही उद्देश्य है कि जो पितरपक्ष है मनाए, हमको कोई विरोध नहीं है, लेकिन ये जो पितरपक्ष मनाते हैं इसमें अपने पूर्वजों को ध्यान देना चाहिए, माता पिता को सेवा करना चाहिए। आज नहीं तो कल वो भी माता पिता बनेंगे, तो उनको भी इसी हाल में आना पड़ेगा। अगर वो जो छोड़ रहे हैं, वृद्धाश्रम छोड़ रहे हैं, माता पिता को ध्यान नहीं दे रहे हैं, तो हमारा यही उद्देश्य है कि सब लोग अपने माता पिताओं को ध्यान दें और आशीर्वाद दें।
आपका फाउंडेशन का नाम क्या है?
हमारा फाउंडेशन का नाम है आरजी गारमेंट फ्रॉम surat.
आज कितने वृद्धाश्रम में कितने लोग को आपने खाना खिलाया?
हमने 300 लोगों को समथिंग इधर खाना खिलाया है और उनसे आशीर्वाद प्राप्त किया है।
Bureau report, Janadesh news, Surat.